એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર આજવા રોડ પર આવેલા કાન્હા સિટીમાં છેલ્લા ઘણા દિવસથી પાણીની સમસ્યા લઈને અનેક વખત રજૂઆત કરી છતાં પણ યોગ્ય નિકાલ નહીં આવતા આજે કાન્હા સિટીના રહીશો દ્વારા પાલિકા કચેરી આવીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. રહીશો દ્વારા અનેક વખત સત્તાધીશોને રજૂઆત કરવામાં આવી હતી અને અધિકારીઓ આવીને ફોટા પાડી જાય છે અને પાણીની સમસ્યાનું નિવારણ ન આવતા આજે સ્થાનિક રહીશો પાલિકા કચેરી પહોંચીને સૂત્રોચ્ચાર કર્યા હતા અને વેરો ભર્યા છતાં પણ પાણી ન આપતા વેરો ના ભરવાની ચીમકી ઉચ્ચારી હતી. જો વહેલી તકે પાણીની સમસ્યા દૂર ન થાય તો સોસાયટીના રહીશો આવનાર ચૂંટણીનું વિરોધ કરશે તેવો સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું.
અમે લોકો કાન્હા સિટી આજવા રોડથી આવીએ છીએ અને છેલ્લા ઘણા વખતથી એ પાણીનો ઇસ્યુ છે. છેલ્લા છ મહિનાથી પાણીનું પ્રેશર બહુ ઓછું આવે છે. એની માટે અમે ઓલરેડી અહીંયા રજૂઆત કરી હતી અને એના ફોલોઅપ માટે પણ અત્યારે અમે અહીંયા આવ્યા હતા. બધેકા સાહેબની જોડે વાત કરી અમે, બધેકા સાહેબ મળ્યા નહીં અમને અહીંયા અને એમની સાથે અમે ફોન ઉપર વાત કરી. ફોન ઉપર વાત કરીને એમને જણાવ્યું અમારો જે પ્રશ્ન હતો એ, અને અમે એવું પણ રજૂઆત કરી કે અમને ટેન્કરો બી ટાઈમસર નથી મળતી, ભીખ માંગવી પડે છે ટેન્કર માટે, ત્યારે અમને ટેન્કર મળે છે. એ બધી વાત અને બધી રજૂઆત કરી અને અમે એવું કહ્યું એમને કે અમારે તમને મળવું છે જ અત્યારે. પછી એમને છે છેવટે અમને એવું કહ્યું કે તમે અહીંયા આવી જાઓ અને અમે આપણે વાત કરી લઈએ. એટલે અમે લોકો કમાટીબાગ પાણીની ટાંકીએ જઈએ છીએ અત્યારે એમની સાથે વાત કરવા માટે.
તમે અહીંયા આવ્યા હતા, કોઈ અધિકારી નતા, કેટલા વાગ્યા?
અમે અહીંયા આવ્યા તો અધિકારી તો અમને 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 ખબર બી ના હોય પહેલાં પહેલી વસ્તુ કે કોને પણ મળવાનું છે, પણ પેલા અહીંના સાહેબોએ જરા અમને મદદ કરી અને જે સાહેબને મળવાનું હતું એ મળે, એ બધેકા સાહેબ બી ના મળ્યા, ધાર્મિકભાઈ બી ના મળ્યા.
ઓકે, સારું. હવે કેટલા સમયથી આ પાણીની રાહ જોઈ રહ્યા છો? હવે શું તમને શું આશા છે?
પાણીની રાહ તો અમે છેલ્લા છ મહિનાની છ મહિનાથી બી વધારે અમે રાહ જોઈ રહ્યા છે. છ મહિનાથી વધારે અમને પાણીનો ફોર્સ નથી મળી રહ્યો. દર વખતે અમને એવું જ કહેવામાં આવે છે, તમે વીડિયો વીએમસીમાંથી માણસ આવે છે, વીડિયો લઈ જાય છે, પણ છતાં પણ એનું કોઈ સોલ્યુશન નથી આવતું, પાણીનો ફોર્સ વધતો નથી.
હવે શું આશા છે તમારી?
આશા તો એક જ છે, બારસો રૂપિયા ટેક્સ ભરીએ છીએ તો પાણી મળવું જોઈએ અને ટેક્સ ભર્યા પછી જ્યાં સુધી પાણી બરોબર ના આપે ત્યાં સુધી ટેન્કરો મોકલાવે વીએમસી.
અનેક વખત તમે રજૂઆત કરી ચૂક્યા, હવે જો તમને પાણી નહીં મળે તો આગળ શું આપનું શું છે સ્ટેન્ડ રહેશે?
આગળનું સ્ટેપ તો અમે સોસાયટીને ભેગા મળીને વાત કરીને પછી જ અમે સ્ટેપ લઈશું, પણ કંઈક પણ જે પણ લઈશું એ આના કરતાં તો મોટું જ હશે.
શું નામ આપનું?
મેહુલ પટેલ. હું છેલ્લા દસ વર્ષથી કાન્હા સિટીમાં રહું છું.
આજવા રોડ, કાન્હા સિટીમાંથી આવીએ છીએ, કૈલાસ પાર્ટી પ્લોટની સામેથી. અને અમારા પાંચસો ઘર છે અને અમારે પાણીના પ્રોબ્લેમ માટે જ આજ પાણી બિલકુલ આવતું નથી કાન્હા સિટીમાં, એટલે અમે આવ્યા છીએ.
કેટલા સમયથી પાણી નથી આવતું?
છ છ એક મહિનાથી આ નથી આવતું.
અગાઉ પણ આ વખતની આવી સમસ્યા હતી, તમે આ
હા, ઘણી વખત આવ્યા છીએ પણ કોઈ પ્રોબ્લેમ સોલ્વ થયો નથી.
કેમ નથી સાંભળતા તમારું કોઈ?
એ હવે સર, અમે સરને આજે રજૂઆત એ જ કરી કે અમારી એપ્લિકેશન લે છે, બધું કહે છે કે અમે આવીશું વિડીયો પણ અમે ફોર્સના કે વિડીયો મોકલજો, તો અમે વિડીયો પણ મોકલ્યા, પણ આગળ કોઈ કાર્યવાહી થઈ નથી. એટલે અમે આ પાંચમી છઠ્ઠી વખત આવ્યા છીએ આજે.
હવે તમારી શું માંગ છે?
અમે બસ એ ધાર્મિક ભાઈ જે સર છે એમની જોડે અમને વાત કરાવી પેલા સરે, તો હવે કમાટી બાગ છે એવું કહે છે. હવે અમે કમાટી બાગ જઈએ છીએ એમને મળવા.
શું માંગો છો? આપ વેરો ભરો છો તો પાણી મળવું જોઈએ.
હા, મળવું જ જોઈએ તો, નહીંતર પછી અમે વેરો નહીં ભરીએ બસ. હા, દક્ષાબેન જયદેવભાઈ ભાવસાર.
શું નામ આપનું?